નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગરના એસસી, એસટી, ઓબીસી મોરચા દ્વારા અમેરિકામાં રાહુલ ગાંધીએ આપેલા નિવેદનના મામલે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વડોદરા ભાજપા કાર્યાલય બહાર વિરોધ પ્રદર્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં રાહુલ ગાંધીના નિવેદનને વખોડવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ ખાસ અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વર પટેલ હાજર રહ્યા હતા અને રાહુલ ગાંધીના નિવેદનને વખોડ્યું હતું. જોકે વરસાદી વાતાવરણને પગલે ગણતરીની મિનિટોમાં વિરોધ પ્રદર્શન પૂરું થઈ ગયું હતું અને બાકીનો કાર્યક્રમ ભાજપા કાર્યાલય ખાતે ઇન્ડોરમાં કરવામાં આવ્યો હતો.
ગાંધીના નિવેદનનો મામલો, ભાજપ ખફા છે, શું કહેશો?
જે પ્રકારે તાજેતરમાં જ રાહુલ ગાંધી અમેરિકાની મુલાકાતે ગયા ત્યારે એમણે એવું સ્ટેટમેન્ટ કરવામાં આવ્યું કે અમેરિકામાં મુલાકાત દરમિયાન આરક્ષણ દૂર કરશું એવું ત્યાં એમણે સ્ટેટમેન્ટ આપ્યું. આ જવાહરલાલ નહેરુથી લઈને આખો પરિવાર આરક્ષણ દૂર કરવા માટેના પ્રયત્નો પણ કર્યા હતા. 57 વર્ષ સુધી કોંગ્રેસ શાસન પર રહ્યું, પરંતુ જે પ્રકારે કામગીરી કરવી જોઈએ તે કરી નહોતી. આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે પ્રકારે 2017માં National Commission for Backward Classes માટે પણ એમણે કામગીરી કરી અને બંધારણીય દરજ્જો આપવામાં આવ્યો હતો. 2019માં નાણાં પંચ અને બંધારણની છઠ્ઠી સૂચિ સંબંધિત જોગવાઈઓ પણ સુધારવામાં આવી. સાથે સાથે 2019માં લોકસભા અને વિધાનસભામાં એસસી એસટી અનામતને 10 વર્ષ સુધી લંબાવવા માટેનું પણ કામગીરી કરી. 2021માં રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશને તેમની ઓબીસી સૂચિમાં ફેરફાર કરવાનો અધિકાર આપવામાં આવ્યો. આમ મોદી સાહેબના શાસનની અંદર આ આરક્ષણ રહે એના માટેની કામગીરી કરવામાં આવી. એસસી, એસટી અને ઓબીસીના જે હક્કો છે એ હક્કો એમને મળતા રહે એ પ્રકારની કામગીરી કરી.